આજે સમગ્ર રાજકોટ શોકમાં ડૂબેલો છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની અંતિમ વિધિ આજે રાજકીય સન્માન સાથે રાજકોટમાં થવા જઈ રહી છે. વિજયભાઈનું અવસાન બાર જૂનના રોજ દુર્ઘટનાગ્રસ્ત પ્લેન ક્રેશમાં થયું હતું. આજે રાજકોટ ખાતે વિશાળ પ્રમાણમાં તૈયારી કરવામાં આવી છે.
અત્યારે ગાંધીનગર, અમદાવાદ ગાંધીનગર ખાતે, અમદાવાદ ખાતે મૃતદેહોની ઓળખ ચાલી રહી છે. આદરણીય વિજયભાઈ રૂપાણી એમના પરિવારજનો અત્યારે ગાંધીનગર ખાતે પહોંચી ગયા છે. શ્રીમતી અંજલિબેન રૂપાણી, એમની દીકરી રાધિકા, આ સમગ્ર પરિવાર અત્યારે ગાંધીનગર ખાતે છે. ત્યાં અનેક પ્રદેશ ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ, આગેવાનો, મંત્રીશ્રીઓ, અધિકારીશ્રીઓ શોકાતુર બની આ જે અઘટિત ઘટના બની છે, સૌને ઊંડો આઘાત લાગ્યો છે. આવા સંજોગોમાં સૌ શ્રીમતી અંજલિબેનને, પુત્ર ઋષભને, પુત્રી રાધિકાને સાંત્વના દેવા ગાંધીનગર ખાતે આવી રહ્યા છે.
સવારે તેમના પાર્થિવ દેહને રાજકોટ લાવવામાં આવશે.
કુવાડવા રોડ ઇંગ્લેન્ડ ચોકડી, ત્યાંથી રણછોડદાસજી મહારાજનો આશ્રમ, ત્યાંથી ડિલક્સ ચોક, પારવડી ચોક, સિવિલ હોસ્પિટલ ચોક, ત્યાંથી ચૌધરી હાઈસ્કૂલ ચોક, ચૌધરી હાઈસ્કૂલથી બહુમાળી ભવન ચોક, ત્યાંથી જિલ્લા પંચાયત ચોક, ત્યાંથી કિસાનપરા ચોક, ત્યાંથી આમ્રપાલી રૈયા રોડ અંડરબ્રિજ, ત્યાંથી આમ્રપાલી ચોક, ત્યાંથી હનુમાન મઢી ચોક, હનુમાન મઢીથી નિર્મલા કોન્વેન્ટ થઈ અને એમના નિવાસસ્થાને આદરણીય વિજયભાઈ રૂપાણીના પાર્થિવ નશ્વર દેહને લાવવામાં આવશે. ત્યારબાદ અંતિમ દર્શન અહીં રાખવામાં આવશે. અંતિમ દર્શન રાખ્યા બાદ બાકીના બધા આયોજનો બાદ એમના શરીરને, પાર્થિવ દેહને અહીંથી નિર્વા એમના નિવાસસ્થાનેથી પ્રકાશ સોસાયટી પૂજિત મકાનથી નિર્મલા કોન્વેન્ટ, ત્યાંથી કોટેચા ચોક, કોટેચા ચોકથી મહિલા ઝાંસીની રાણીની પ્રતિમા અંડરબ્રિજ થઈ અને એસ્ટોન સિનેમા ચોક, ત્યાંથી વિરાણી હાઈસ્કૂલ ચોક, એ રીતનો એક સમગ્ર રૂટ આયોજન કરવામાં આવે. ત્યાંથી એ ત્રિકોણબાગ, લાખાજીરાજ રોડ, ભૂપેન્દ્ર રોડ અને એમનો જે વિસ્તાર લાખાજીરાજ રોડ, ગરેડિયા કુવો રોડ, સાંગણવા ચોક, ત્યાં થઈ અને પેલેસ રોડ થઈ કોઠારિયા નાકા થઈ અને એમને રામનાથપરા અંતિમ ધામ તરફ લઈ જવામાં આવશે.
રેસકોર્સ મેદાન ખાતે શોકસભાનું આયોજન થયું છે, જ્યાં રાજ્યના મુખ્યમંત્રી, કેન્દ્રીય મંત્રીઓ, અનેક ધારાસભ્યો અને હજારો સમર્થકો ઉપસ્થિત રહેશે. રાજકોટના મુખ્ય માર્ગો પર વિજયભાઈના ફોટાવાળા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે, જે હોર્ડિંગ્સ એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ સ્વરૂપે લગાવવામાં આવ્યા છે.